જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે મારી બીજી સ્વરચિત કવિતા માનશો, શેર કરશો, સબસ્ક્રાઈબર કરશો અને કમેન્ટ કરશો તેવી હું આપ સૌ પાસેથી આશા રાખું છું. આપણા જીવનની અંદર માનું મહત્ત્વ ખૂબ જ વિશેષ પ્રમાણમાં હોય છે. આપણે જ્યારે નાના હોઈએ ને તો આપણી જરૂરિયાતો સંપૂર્ણ રીતે પૂરી કરે છે. આપણી દેખરેખ રાખવી, બધી જ રીતે મા આપણા કામો ખૂબ જ સારી રીતે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એ આપણા કામો કરે છે. તો આપણા જીવનમાં માનું મહત્ત્વ વિશેષ છે. તો ચાલો હું આજે તમને એક આપણા જીવનની અંદર અમૂલ્ય ખજાનો એવો મા વિશે સ્વરચિત કવિતા હું આજે તમને સંભળાવું છું. જીવનમાં તારો પ્રેમ, જીવનમાં તારો પ્રેમ એક સામટો મળે તે મા. જીવનમાં તારો પ્રેમ એક સામટો મળે તે મા. જીવનની બધી જ જરૂરિયાતો, જીવનની બધી જ જરૂરિયાતો પૂર્ણ કરે તે મા. જીવનની દરેક પળે સાથે ને સાથે રહે તે મા. જીવનમાં પોતે દુઃખ સહન કરીને આપણને સુખ આપે તે મા. જીવનમાં દરેક પળે સૌથી પહેલાં શબ્દ બોલાય તે મા. જીવનમાં પ્રેમની મમતાની મૂર્તિ છે મા. જીવનમાં જેના અલગ અલગ રૂપો છે તે મા. જીવનમાં ઉત્તમ સંસ્કારોનું સિંચન કરે છે તે મા. જીવનમાં પ્રેમની સરવાણી છે તે મા. જીવનમાં પ્રેમનો અમૂલ્ય ખજાનો છે તે મા. આપ સૌને આ મારી સ્વરચિત કવિતા પસંદ આવશે અને તમે મારી આ સ્વરચિત કવિતાને જરૂરથી શેર કરશો, કમેન્ટ કરશો, સબસ્ક્રાઈબર કરશો તેવી હું આપ સૌ પાસેથી આશા રાખું છું. જય શ્રી કૃષ્ણ.